બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જેનાલ ગામે શંકર ભગવાનના મંદિરે ફૂલ કાતરીના વ્રતને લઈને રવિવારના દિવસે વહેલી સવારથી બાલિકાઓ દર્શન કરવા લાઇનમાં જોવા મળી હતી. શ્રાવણ માસ મહિનાની શરૂઆત થતાં જ લોકો દર્શનાર્થે જોડાયા હતા. ફૂલ કાતરીના વ્રતને લઈને શંકર ભગવાનના શિવલિંગને ગાય માતાના દૂધનો અભિષેક કરવામાં આવે છે અને પ્રસાદ ધરવામાં આવે છે અને ગાય માતાને કેળા ખવડાવીને વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. ગામની દીકરીઓ મહિલાઓ વહેલી સવારથી શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા આવી પહોંચી હતી. ગામની દીકરીઓ અલગ અલગ ડ્રેસ પહેરીને જોવા મળી હતી. શ્રાવણ માસ મહિનાની શરૂઆત ત્રીજના દિવસે ગામની દીકરીઓ મહિલાઓ નવા નવા વસ્ત્રો પહેરીને અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ વ્રત કરવાથી પોતાના જીવનમાં સફળતા મેળવે અને પોતાના જીવનસાથી સારો મળે અને પોતાના જીવનમાં સફળતાપૂર્વક જીવનમાં સફળતા મળે તેવી ભગવાન શિવજીને પ્રાર્થના કરતી હોય છે. ફૂલ કાતરીના વ્રતનો અલગ જ મહિમા છે. રવિવારના દિવસે ગામની દીકરીઓ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બંસીક દરબાર, બનાસકાંઠા.
નમસ્તે મિત્રો, હું છું કમલેશ ગોસ્વામી. અમારા રિપોર્ટર શ્રી બલસિંહ દરબારના માધ્યમથી આપ સૌને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે શ્રાવણ માસનો ત્રીજો દિવસ છે, એટલે કે શ્રાવણ સુદ ત્રીજ. શ્રાવણ સુદ ત્રીજનો ખૂબ મોટો મહિમા છે, એટલે કે આજના દિવસે નાની નાની બાલિકાઓ ફૂલ કાજલીનું વ્રત કરે છે. આ વ્રત નાની બાલિકાઓ પોતાના જીવનની અંદર નવી સુવાસ લેવા, જે કહેવાય નવી સુવાસ આવે અને પોતાના જીવનની અંદર એ એક નવું જે આપણે પ્રભુતામાં પગલું કહીએ છીએ એના માટે આ વ્રત કરે છે. આ ફૂલ કાજલીનું વ્રત ભગવાન શિવજીની એ સવારે વહેલા ઉઠી અને પોતાનું જે કહેવાય એ દરેક પ્રકારના ફૂલ, અલગ અલગ પ્રકારના, કોઈ લાલ ફૂલ લઈને આવે છે, કોઈ પીળા ફૂલ લઈને આવે છે, એ લાવી અને ભગવાનને અર્પણ કરે છે, જલાભિષેક કરે છે અને શંકર ભગવાન અને માતા પાર્વતીજીનું સંયુક્ત પૂજન કરે છે. આ વ્રત દીકરીઓ માટે કરે છે કે તેમના જીવનની અંદર તેમનો એ સારો જીવનસાથી મળે, તેમજ તેમનું જીવનની અંદર હંમેશા આ ફૂલની જેમ સુગંધ રહે, સુવાસ રહે અને તેમનું જીવન ખૂબ સારું રહે તે માટે આ દીકરીઓ વ્રત કરે છે. ખાસ કરીને કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રની અંદર તેમજ આપણા પૂરા ગુજરાતની અંદર આ વ્રતને દીકરીઓ બાલિકાઓ કરે છે. આ વ્રતની અંદર પછી રાત્રિના સમયે એટલે કે સંધ્યા સમયે જે વળતી આપણા ગામની અંદર જે ગાય માતા હોય છે તે ગાય માતાનું પણ પૂજન કરવાનું હોય છે, તે પણ દીકરીઓ કરે છે અને ગાય માતાનું પૂજન કરી અને પૂરો દિવસ એ દીકરીઓ રાત્રિ જાગરણ કરે છે અને ભજન કીર્તન કરે છે.
તેમજ આ વ્રતની અંદર પૂરો દિવસ દીકરીઓ ફલાહાર કરે છે, કોઈ મીઠા વગરનું પણ ભોજન લે છે, એટલે કે ફૂલ સૂંઘીને પછી એ ફલાહાર કરતી હોય છે. પૂરો દિવસ જળ પીવે તો પણ ફૂલ સૂંઘશે, કોઈ પણ કાર્ય જે કહેવાય એ કોઈ ફળ ખાશે તો પણ એ તરત જ ફૂલ સૂંઘશે. એટલે કે આ પ્રકારનો આ વ્રતનો મહિમા છે. તો અમારા જેનાલ ગામની અંદર આપ જોઈ શકો છો કે નાની નાની બાલિકાઓ આજે પોતાનો ભાવ લઈ અને ભગવાન શિવજીના મંદિરે ઉમટી પડી છે. તેમજ પોતાના વ્રતનો જે મહિમા છે એ વ્રત કરવા માટે દીકરીઓ આજે આ ગામની અંદર આવી છે. હું આજે ફરીથી એકવાર શ્રાવણ માસની આ નાની નાની બાલિકાઓને પણ ખૂબ આશીર્વાદની સાથે શુભકામનાઓ આપું છું. તેમજ પૂરો શ્રાવણ માસ આપણે બધાએ પણ ભગવાન શિવજીની આરાધના કરીએ, પૂજા કરીએ અને ભગવાન શિવ તથા માતા પાર્વતીજીને પ્રસન્ન કરીએ અને ગામની અંદર, દેશની અંદર, દુનિયાની અંદર શાંતિ રહે, સુખ શાંતિ રહે. તેમજ નાની નાની દીકરીઓની જે મનોકામનાઓ લઈને આવી છે એ દરેક મનોકામના પૂર્ણ થાય, સૌની મનોકામના પૂર્ણ થાય એવી રીતે ભગવાન શિવજીને આપણે આરાધના કરીએ. બોલો શ્રી નર્મદેશ્વર મહાદેવ કી જય.
આપણું નામ?
મારું નામ કમલેશ ગોસ્વામી, જય નાથ.